બૃહદ વૈરાગ્ય વર્ણવ્યો બહુ વિધિજી, અતિશય મોટા એહની કીધી જી। પ્રભુ પ્રસન્ન કરવા એ છે નૌત્તમ નિધિજી, સદા સુખકારી એ જાણો પ્રસિદ્ધિજી। પ્રસિદ્ધ પ્રભુને પામવા, એવી નથી બીજી મીરાથ। સર્વે અંતરાય અળગી કરી, આપે હરિના હાથમાં હાથ। જે હરિ સિંધુ સર્વે સુખના, સદા સર્વદા સુંદર શ્યામ। જેને પામી ન રહે પામવું, પામી થવાયે પૂરણ કામ। તેહ પ્રભુને પામવા, શુદ્ધ વૈરાગ્ય છે વળાવો વળી। તેહ પહોંચાડે હરિ હજુરમાં, મુખો મુખ દિયે મેળવી। પછી તે હરિજનને જાણજો, વિઘન સર્વે વિરમ્યા। મળતા શ્રી મહારાજને, દૈહિક દુઃખ સર્વે શમ્યા। કમી ન રહી કોઈ વાતની, પામ્યા પૂરણ પુરુષોત્તમ। સુંદર સાકાર મૂર્તિ, અતિ રૂપાળી રૂડી રમ્યા। તે પ્રભુની પાસે દાસ, વાસ કરીને રહે સદાય। બીજું ન ઈચ્છે અંતરે, ઈચ્છે ભક્તિ કરવા મન માયા।
ભક્તિ વિના ભાવે નહીં, ભૂલે પણ ભીતર મોજાર। સર્વે પ્રકારે સમજે, ભક્તિ સારમાં સાર। ભક્તિએ કરી હરિ રીઝવે, રીજે સુખદ શ્રી મહારાજ। ત્યારે ખામી રતી પણ નવ રહે, પામે સર્વે સુખનો સમાજ। ભાવે ભરી કરે ભગતિ, અતિ આનંદ આણી ઉર। નિષ્કુળાનંદ તેની ઉપરે, હરિરાજી થાય જરૂર।
કડવું એકવીસ. બૃહદ વૈરાગ્ય વર્ણવ્યો બહુ વિધિજી, અતિશય મોટપ એની કીધીજી। બહુ પ્રકારે મેં વૈરાગ્યનું વર્ણન સ્વામી કે કરી દીધું અને એની અતિ મોટપ એનો મહિમાય ઘણો કીધો। પ્રભુ પ્રસન્ન કરવા એ છે નવતમ નિધિજી। નવતમ નિત નવી નિધિ એટલે અમૂલ્ય ખજાનો। તો કે પ્રભુ પ્રસન્ન કરવા માટે બૃહદ વૈરાગ્ય રૂપી ખજાનો છે। સદા સુખકારી એ જાણો પ્રસિદ્ધિજી। એ એટલો સુખકારી છે એ વાત પ્રસિદ્ધ જ છે। પ્રસિદ્ધિ પ્રભુને પામવા એવી નથી બીજી મીરાત। મીરાત એટલે મૂડી। તો કે એવી બીજી એકેય મૂડી આપણી પાસે નથી કે પ્રભુને પ્રસન્ન કરવા માટે કામ આવે। સર્વે અંતરાય અડગી કરી આપે હરિના હાથમાં હાથ। જેટલા અંતરાય છે ભગવાનને મેળવવા માટેના બધા જ અંતરાય શુદ્ધ વૈરાગ્ય દૂર કરી દે અને આપણો હાથ ભગવાનના હાથમાં સોંપી દે। જે હરિ સિંધુ સર્વ સુખના, સદા સર્વદા સુંદર શ્યામ। મહારાજ તો સુખના સિંધુ છે, દરિયો છે, તો એ કેવા છે? સદા સર્વદા સુંદર શ્યામ। જેને પામી ન રહે પામવું, પામી થવાય પૂરણ કામ। શુદ્ધ વૈરાગ્ય થકી મહારાજને પમાય અને એને પામવા પછી બીજું કંઈ પામવાનું રહે નહીં। અને પામીને શું થવાય? તો કે પૂરણ કામ થવાય। તે પ્રભુને પમાડવા શુદ્ધ વૈરાગ્ય છે વડાવો વળી। વડાવો એટલે પહેલા આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા ને તો સાથે અમુક વાર ભોમિયો કહીએ ને વડાવો એટલે આપણો રક્ષક તરીકે એક વ્યક્તિ સાથે લીધી હોય। અત્યારે ઓલા બોક્સરની બહાર રાખે ને એ એની જેવી આ કહેવાય વડાવો એટલે। તો શુદ્ધ વૈરાગ્ય છે એ ભગવાન સુધી પહોંચવા માટે જે જે આપણને વિઘ્ન આવતા હોય એના થકી રક્ષા કરી અને હેમખેમ મહારાજ સુધી પહોંચાડવા માટેનો વડાવ્યો છે। તે પહોંચાડે હરિ હજુરમાં, મુખો મુખ દીએ મેળવી। ક્યાંય અટકવા ન દે, કોઈ આપણને લૂંટી છૂટી ન જાય જો આપણી સાથે વૈરાગ્ય હોય તો।
મહારાજની હજુરમાં આપણને પહોંચાડી દે. પછી તે હરિજનને જાણજો, વિઘ્ન સર્વે વિરમ્યા। એકવાર મહારાજની મૂર્તિ સુધી પહોંચી ગયા, એ કોની સહાયથી પહોંચાય? તો કે વૈરાગ્યના સહાયથી। અને ત્યાં પહોંચી ગયા પછી શું થાય? તો કે બધા વિઘ્ન હતા એ બધા સમાપ્ત થઈ ગયા। મળતા શ્રી મહારાજને દૈહિક દુઃખ સર્વે સમય, મહારાજની મૂર્તિ મળી ગઈ એટલે સુખ દુઃખ હર્ષ શોક માન અપમાન રાગ દ્વેષ આ બધાથી શાંતિ થઈ ગઈ। દુઃખ તો બધું એ જ હોય છે ને। કમી ન રહી કોઈ વાતની, પામ્યા પૂરણ પુરુષોત્તમ। કે મહારાજને પામવા તો એ આપણે પામી ગયા, કોઈ કસર રહી નહીં। સુંદર સાકાર મૂર્તિ અતિ રૂપાળી રૂડી રમ્ય, મહારાજની મૂર્તિનું સુખ મળી ગયું। મૂર્તિમાં રહીને મૂર્તિના સુખનો આનંદ માણવાનો। તે પ્રભુની પાસે દાસ વાસ કરીને રહે સદાય। આપણે એના સેવક થઈને સ્વામી સેવક ભાવે સદાય મહારાજની સમીપ રહેવાનું સુખ મળે, સૌભાગ્ય મળે। બીજું ન ઈચ્છે અંતરે, ઈચ્છે ભક્તિ કરવા મનમાં। જ્યારે પણ થાય ક્યારે? તો કે કાંઈ જ નહીં ઈચ્છીએ, નિષ્કામ ભક્તિ। અને નિષ્કામ ભક્તિ કરવાનો જ્યારે વિચાર કરીએ મનમાં એનો મનસૂબો રાખીએ તો આ થાય। ભક્તિ વિના ભાવે નહીં, ભૂલે પણ ભીતર મોજાર। ભક્તિ વિનાની બીજી વાત આપણને ભૂલથી પણ અંદર ન ગમે। સર્વ પ્રકારે સમજે ભક્તિ સારમાં સાર। તો કે જીવનમાં બધા સારનો સાર શું? તો કે ભક્તિ। ભક્તિએ કરી હરિ રીઝવે, રીજે સુખદ શ્રી મહારાજ। ત્યારે ખામી રતી પણ ન રહે, પામી સર્વે સુખનો સમાજ। મહાત્મા જ્ઞાની ભક્તિએ કરીને મહારાજને રીઝવીએ ત્યારે શ્રીજી મહારાજ રીઝે અને પછી આપણે એક રત્તી ભાર પણ એટલે સહેજ પણ લેશ માત્ર પણ ખામી રહે નહીં અને સર્વ સુખનો સમાજ મળી જાય, કે બધા જ સુખનો ભંડાર આપણને મળી જાય। ભાવે ભરી કરે ભક્તિ અતિ આનંદાણી હોય। ભાવથી જેવી ભક્તિ કરે પાછા અંદર આનંદ સહિત કરે, બોજારૂપ નહીં આ કરવું પડે છે કે એમ નહીં, એવા ટકતાય નથી લાંબુ, આનંદથી કરે એમ। નિષ્કુળાનંદ તેની ઉપરે હરિ રાજી થાય જરૂર। જે આવો પ્રયત્ન કરે પ્રમાણિકપણે તો મહારાજ એની ઉપર ચોક્કસ રાજી થાય। જય સ્વામિનારાયણ।